અમરેલીમાં દલિત યુવકની હત્યા થાય છે અને આ હત્યાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડે છે, પરંતુ જે નેતાઓ છે તે મૌન સેવીને બેઠા હોય છે. જે સમાજે તેમને ચૂંટાઈને આવ્યા છે, જેમના થકી તેઓ છે, જેમના થકી તેઓ સાંસદ અને ધારાસભ્ય બન્યા છે, એ જ નેતાઓ સમાજ માટે કંઈ પણ બોલવાનું ઇનકાર કરી રહ્યા છે અને મૌન સેવીને બેસી ગયા છે. 2 દિવસથી સોશિયલ મીડિયા પર આ પોસ્ટર છે એ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને હવે સમાજના આગેવાનો પણ મેદાનમાં આવ્યા છે અને તેમણે નક્કી કરી લીધું છે કે આ તમામ નેતાઓ જ્યારે સમાજ માટે નથી આવ્યા સામે તો તેમનું બારમું કરી દેવાનું છે. આપ જોઈ શકો છો આ પોસ્ટર, જેમાં તમામ સાંસદ અને ધારાસભ્યો છે, તેમનો ફોટો છે એ પણ છે. કોંગ્રેસથી લઈને ભારતીય જનતા પાર્ટીના એ તમામ દિગ્ગજ નેતાઓ જે સમાજ થકી છે, જે સમાજના કારણે અહીં સત્તા પર બિરાજમાન છે, તે આ મુદ્દા પર કંઈ પણ બોલવાનું ઇનકાર કરીને બેઠા છે, મૌન સેવીને બેઠા છે અને એટલા માટે જ હવે સમાજમાં પણ રોષનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે. કારણ કે અમરેલીમાં જે દલિત યુવકની હત્યામાં મૌન રહેનાર નેતાઓનું જીવતા બારમું કરશે દલિત આગેવાન, એમની પ્રતિક્રિયા પણ સામે આવી છે અને આ મુદ્દા પર જિગ્નેશ મેવાણી પણ મેદાનમાં આવ્યા હતા. ખાસ કરીને જે પોસ્ટર વાયરલ થઈ રહ્યા છે, મારા સહયોગી પ્રિતેશ આપને બતાવી રહ્યા છે. આ પોસ્ટરમાં લખવામાં આવ્યું છે કે અનામત બેઠક પર ચૂંટાઈ આવેલા ભાજપ અને કોંગ્રેસના અનુસૂચિત જાતિના ધારાસભ્યો અને સાંસદોનું બારમુંનો કાર્યક્રમ છે હવે સમાજના આગેવાનો યોજવા જઈ રહ્યા છે અને એ જ પોસ્ટર છે એ ખૂબ જ વાયરલ પણ સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે, જેમાં શૈલેષ પરમાર, ભાનુબેન બાબરિયા, માલતી મહેશ્વરી, રમણલાલ વોરા, શંભુ પ્રસાદ ટુંડિયા, ડોક્ટર પ્રદ્યુમન વાજા, આ સાથે જ મેઘજીભાઈ ચાવડા, પી કે પરમાર, દર્શના વાઘેલા, મનીષા વકીલ, ઈશ્વર પરમાર, દક્ષિણ ગુજરાતના જે ધારાસભ્ય છે તે વિનોદ ચાવડા અને દિનેશ મકવાણા, આ તમામ જે સાંસદ અને ધારાસભ્યોના ફોટો છે તે અહીં પોસ્ટરમાં લગાવવામાં આવ્યા છે અને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે આ મુદ્દા પર માહોલ પણ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આ યુવાનની હત્યા થાય છે ત્યારે જિગ્નેશ મેવાણી પણ સામે આવે છે અને કોંગ્રેસના નેતાઓ સમક્ષ તેઓ નારાજગી પણ વ્યક્ત કરે છે અને કહી રહ્યા છે કે જ્યારે અમરેલીમાં પાયલ ગોટી સામે જે બનાવ બને છે તેમાં સમગ્ર કોંગ્રેસના નેતાઓ છે એકઠા થાય છે, એકજૂટ થઈને બોલે છે, અવાજ ઉપાડે છે, પરંતુ જ્યારે આ યુવકની હત્યા થાય છે ત્યારે કોઈ પણ સમક્ષ નથી આવતું. એટલે જિગ્નેશ મેવાણી પણ કોંગ્રેસથી રિસાઈ ગયા હોય તેવો ઘાટ અત્યારે સર્જાયો છે, કારણ કે છેલ્લા કેટલાય દિવસોથી જિગ્નેશ મેવાણી પણ મેદાનમાં છે. ત્યારે હવે દલિત સમાજના આગેવાનો પણ મેદાનમાં આવ્યા છે અને તેમણે નક્કી કરી લીધું છે કે જીવતાજી આ તમામ નેતાઓનું બારમું કરવાનું છે. શું કહી રહ્યા છે સમાજના આગેવાન, સાંભળીએ.
જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. હું દેવદાનભાઈ મુછડિયા, પ્રમુખ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢ. આપ સૌ જાણો છો તે પ્રમાણે અમરેલી જિલ્લાના જરખિયા ગામે આપણા નિલેશભાઈ રાઠોડ નામના યુવાનની હત્યા થઈ. એ પછી આખા ગુજરાતમાં એક ચર્ચાએ જોર પકડ્યું છે અને મને આજે એવું થયું કે હું મારા વિચારો પણ સમાજ સમક્ષ રજૂ કરું. ચર્ચાએ એવું જોર પકડ્યું છે કે આપણા ધારાસભ્યો, આપણા સંસદ સભ્યો રિઝર્વ સીટ ઉપર, અનામત સીટ ઉપર ચૂંટાય છે કે સમાજના પર જ્યારે અત્યાચાર થાય, સમાજ પર જ્યારે અન્યાય થાય ત્યારે આ લોકો કંઈ બોલતા નથી. એટલે મને એક સમાજના આગેવાન તરીકે એવો વિચાર આવ્યો છે કે આપણા ટોટલ અત્યારે 12 ધારાસભ્યો છે, એમાં જિજ્ઞેશભાઈને બાદ કરતા 11 ધારાસભ્યો અને 2 આપણા સાંસદો છે, જે બાબા સાહેબે આપેલી અનામતની રિઝર્વ સીટ ઉપર ચૂંટાય અને આપણું પ્રતિનિધિત્વ રિપ્રેઝેન્ટેટિવ સરકારમાં, રાજ્ય સરકારમાં અને કેન્દ્ર સરકારમાં કરે છે. તો આપણે એક સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ગુજરાત તરફથી આ 11 ધારાસભ્યો અને આ 2 સાંસદોનું બેસણાનો કાર્યક્રમ કરીએ કે આ સૌ સૌ પોતપોતાની વિધાનસભાના જે ધારાસભ્યો છે એનો એક એક ફોટો લઈ આવે અને પોતાના લોકસભાના સાંસદો છે એનો ફોટો લઈ આવે અને એ 11 11 ધારાસભ્યો અને 2 સાંસદો, એમ ટૂંકમાં 12 11 ધારાસભ્યો અને 2 સાંસદો એમ 13 જણાના ફોટા ગોઠવી અને દરેક જિલ્લામાંથી આગેવાનો છે એને શ્રદ્ધાંજલિ આપવા માટે ઊભા થાય અને મીડિયા એનું કવરેજ કરે કે આખા અનુસૂચિત જાતિ સમાજે એના ધારાસભ્યો અને એના સંસદ સભ્યોનું બારમું કરી નાખ્યું. એટલે આપણે એક બારમાનો પ્રોગ્રામ કરવાનું વિચારી રહ્યો છું. મારા વિચારોને તમે લોકો સમર્થન આપો તો આપણે નજીકના ભવિષ્યમાં ગોંડલનો કાર્યક્રમ પતે પછી આપણે આ 11 11 અને 2 સાંસદોનો બારમાનો પ્રોગ્રામ સમાજ દ્વારા રાખવાનો છે. એટલે સમાજના તમામ મિત્રોને વિનંતી કરું છું કે જે લોકો મારા વિચારોમાં ખોટ લાગે તો એ કહેજો, પણ આ કરવું પડે એમ છે. આ જાહેરમાં આ લોકોનો વિરોધ કરવો પડશે, કેમ કે આપણી સીટ ઉપર ચૂંટાણા છે, આપણી રિઝર્વ સીટ ઉપર ચૂંટાયા છે અને જ્યારે આપણી ઉપર અત્યાચાર થાય ત્યારે બોલતા નથી આ નમાલાઓ. એ નમાલાઓને આપણે દેખાડવું જ પડશે મિત્રો કે સમાજ કંઈક છે. જય ભીમ, નમો બુદ્ધાય.
તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.